નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Vishvas Agro Agency Dhudabhai મારું નામ. આજે આપણે Vishvas Agro એજન્સીમાં બિગ બોલ એટલે સૌથી મોટા ઝીંડવા ટોપ 5 વેરાયટી કઈ છે એના વિશે ચર્ચા કરવાના છીએ. તો ટોપ 5 વેરાયટીમાં અલગ અલગ કંપનીનું છે, જેકેનું છે, કોહિનૂરનું છે, ગોલ્ડકિંગનું Dushala છે, Modiji છે અને મંગલમનું છે. આ 5 વેરાયટી જે ટોપ 5 વેરાયટી છે એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. એમાંથી સર્વપ્રથમ આવે છે JK 99, JK 99 એટલે કે JK 99. આમ જોવા જઈએ તો જેકે કંપની વિશે નાની એવી વાત કરું કે 135 કે 136 વર્ષ જૂની કંપની છે, આઝાદી પહેલાંનું ગ્રુપ છે. અને જેકેના ઘણા બધા JK tyre, JK cement, JK fruit, JK paper એવું અલગ અલગ ઘણી બધી બ્રાન્ડોથી આવતું હોય છે. એમાં એક ડિવિઝન છે જેકે સીડ્સ, એમાં સૌથી મોટા ઝીંડવાવાળું આવે છે જેકેનું 99. તો JK 99 એ સૌથી મોટા ઝીંડવાવાળું, ઊંડા મૂળવાળું અને વિણાટ ખૂબ સારો છે અને ચૂસિયા જીવાત પણ ખૂબ જ ઓછી લાગે છે અને ઉતારામાં પણ સારામાં સારું રહેશે અને પિયત અને બિન પિયત બંનેમાં ચાલે એવી જાત છે JK 99. ત્યારબાદ આવે છે કોહિનૂર સીડ્સનું Basant, Basant 212. એટલે જે કોહિનૂર સીડ્સનું તડાખાવાળાનું આમ તો Basant કહેવાય, Basant 212 આવે એ એનું ઝીંડવું મોટું છે, પિયત અને બિન પિયત બંનેમાં ચાલે છે અને આ ઉપરાંત એ ઉતાવળું પણ છે. એટલે દિવાળી પછી ઘઉં ચણા કરવો હોય તો તમે બસંતનું વાવેતર કરી શકો છો અને વિણાટ પણ ખૂબ જ સારો હોવાના કારણે ખેડૂતો Basant 212 વેરાયટીને પસંદ કરે છે. ત્યારબાદ આવે છે ગોલ્ડ કિંગનું Dushala. આમ જોઈએ તો દુશાલાની 5 પૈસીનો ડાબકો હોય છે અને મોટા ઝીંડવાવાળું છે અને મજબૂત છોડવો છે, એટલે એનું થડ એકદમ મજબૂત હોવાના કારણે તમારે એ ભાંગતું નથી અને ઉતારો પણ સારામાં સારો આવે છે અને એકદમ ગુસ્સામાં ઝીંડવા બેસે છે. એમ જોવા જઈએ તો Dushala વેરાયટી ગુજરાતના ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થયેલી છે અને આમ તો ગોલ્ડ કિંગ એટલે કોટન કિંગ કહી શકાય. એની જે Dushala બ્રાન્ડ છે એ ગુજરાતના ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થયેલી છે અને ખેડૂતો Dushala આપો, Dushala આપો એવું બ્રાન્ડથી માગે છે. ત્યારબાદ આપણે વાત કરીએ મંગલમનું Jackie, મંગલમ સીડ્સનું Jackie વેરાયટી. મંગલમનું જે વેરાયટી આવી છે એ ખેડૂતોમાં ટૂંક જ સમયમાં ખૂબ જ લોકપ્રિય થયેલી છે અને મંગલમની વરિયાળી બાદ કોટનનું ડિવિઝન પણ સારામાં સારું આવે છે. એની જે 2 થી 3 વેરાયટી આવે છે, મંગલમ 551, 251 ને Jackie, એમાંથી Jackie એ સૌથી મોટા ઝીંડવાવાળી, ઊંડા મૂળવાળી અને એકદમ એનો વીણાટ પણ સારો છે અને ચૂસિયા જીવાત પણ ઓછી લાગે છે અને ખેડૂતો મોટું ઝીંડવું હોવાના કારણે વીણવામાં એકદમ સરળ છે એટલે અને ઊંડા મૂળને કારણે ખેડૂતો જેકીને પસંદ કરે છે. એમાં સુકારો પણ ઓછો આવે છે એટલે ખેડૂતોમાં Jackie વેરાયટી પણ લોકપ્રિય થયેલી છે. ત્યારબાદ મોટા ઝીંડવાવાળી છેલ્લી અને લાસ્ટ વેરાયટીની વાત કરીએ તો કર્તવ્ય સીડ્સનું Modiji. Modiji વેરાયટી એ ખૂબ જ મોટા ઝીંડવાવાળી અને ખેડૂતોમાં લોકપ્રિય થયેલી જાત છે. Modiji વિશે વાત કરું તો આમ ભારતના લોકોમાં જે રીતે નરેન્દ્ર મોદીની ડિમાન્ડ હોય છે કે ખેડૂતો નરેન્દ્ર મોદીને પસંદ કરે છે, એમ જ કોટન વેરાયટીમાં મોદીજીની સર્વ ખેડૂત મિત્રો વખાણ કરે છે. એટલે કે ડબલથી પણ સારામાં સારો ઉતારો આપે છે. ભારે જમીન હોય અને બળુકી જમીન હોય તો Modiji જેવો ઉતારો એકેય વેરાયટીમાં આવતો નથી. એટલે ખેડૂતો મોદીજીને પસંદ કરે છે. એકદમ ટૂંકી ઘડીએ ઝીંડવા બેસે છે અને મોટા ઝીંડવા છે અને ઝુમખામાં ઝીંડવા આવે છે. એટલે ઉતારામાં સારી જમીન હોય તો ડબલ ઉતારો આપે એવી જાત છે. કદાચ Modiji તમારી આવક ડબલ કરે કે ના કરે, પણ જો તમે Modiji કપાસનું વાવેતર કરો ખેડૂત મિત્રો, તો તમારે ઉત્પાદન ડબલ આવી શકે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આ થઈ ટોપ 5 વેરાયટી વિશે જે વાત કરી, એમાં છે જેકે, કોહિનૂરનું Basant, Dushala, Jackie અને Modiji. આ પાંચે પાંચ વેરાયટી ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થયેલી છે અને ખેડૂતો મોટા ઝીંડવાવાળી વેરાયટીને પસંદ કરી રહ્યા છે. તો હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. તમને જો આ વેરાયટી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને તમે આ માહિતી મોકલી શકો છો. અને અમારા અવારનવાર ઘણા બધા કોટનને લગતા કે અલગ અલગ વેરાયટીના વિડીયો આવતા હોય છે. જેકેના છે, મંગલમના છે, ગોલ્ડ કિંગના છે, બરોબર, રાશિના છે, અલગ અલગ કંપનીને કર્તવ્યના છે. આ બધી જ વેરાયટીઓ અલગ અલગ માહિતી આવતી હોય છે. તો એ ખેડૂત મિત્રો સર્વ જોવો અને તમને જો સાચી અને સારી માહિતી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો એવી હું આશા રાખું છું. આવજો ખેડૂત મિત્રો, આવજો, આભાર.